અને કાગના, કવિદાસ બાપુના દુહા, ઘણું બધું કંઠસ્થ છે, આનંદ આવે.
હા, પણ કાગ બાપુના અમુક અમુક જે છે ને ભજન ઈ કોઈ નથી બોલ્યા.
અને બીજી
આ છે ને જેના ઘરે હોય જાજા ઉત્પાત કે બાપુ ગોજારા હોય જેના આંગણા, ઈ કોઈ અત્યાર સુધીમાં કોઈ નથી ગાયું.
હા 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 હા
મારા છોકરાએ બે વાર ગાયું. કાગ બાપુનું ભજન છે ઈ.
હા એટલે ક્રાંતિકારી વિચારો છે, મારા તરફથી અભિનંદન.
વાહ વાહ.
અને જો તમને કહું,
હાજી.
એ આમાં ચૂલે ચડવું જ પડે.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર અવારનવાર ઘણા બધા લોકોના ફોન આવતા હોય છે, જેની અંદર મિત્રો ઘણા બધા લોકો મનસુખભાઈ રાઠોડને મોટાભાગે વિરોધ કરે છે અને કટાક્ષ કરે છે, જ્યારે અમુક લોકો મનસુખભાઈ રાઠોડને મદદ માટે પણ ફોન કરે છે. પરંતુ મિત્રો, એક એવો વર્ગ પણ છે કે જેની અંદર લોકો જે છે મનસુખભાઈ રાઠોડના ફોન કરી અને વખાણ કરે છે, તેમજ તેમની વાતોથી ખૂબ પ્રભાવિત થાય છે અને એમના વિડીયો ખૂબ સારી રીતે જોવે છે, તેમજ મિત્રો પોતે પણ જ્ઞાન સત્સંગની વાતો કરતા હોય. જે બાબતે મિત્રો આજે એવા ગઢવીભાઈનો ફોન આવ્યો કે જેની અંદર તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન કરી અને ખૂબ જ જોરદાર, તમે ક્યારે ન સાંભળ્યું એવી ચર્ચા કરે છે, જે સાંભળીને મિત્રો તમે ખુશ થઈ જવાના છો. તો આવો શાંતિથી સાંભળીએ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને ગઢવી સાહેબ વચ્ચે શું ચર્ચા થઈ છે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભરતદાન ગઢવી બોલો અમદાવાદથી. ભાઈ અભિનંદન હો તમારી ક્રાંતિ વિચારો છે.
વાહ વાહ. ભરતદાન ગઢવી,
હા
શું કરે છે, મજામાં?
હા, મજામાં. તમારો શબ્દકોશ, જૂના શબ્દો સાંભળી અને ઘણી વખત યાદ આવે, કારણ કે મોણિયા આ નાગભાઈ ક્યાંય ગયા હતા ત્યારે કીધું હતું કે મગના ચોખા ભેગા નથી થયા, પાછો વળી જા.
હા
અને કાગના, કવિદાસ બાપુના દુહા, ઘણું બધું કંઠસ્થ છે, આનંદ આવે.
હા, પણ કાગ બાપુના અમુક અમુક જે છે ને ભજન ઈ કોઈ નથી બોલ્યા.
અને બીજી
આ છે ને જેના ઘરે હોય જાજા ઉત્પાત કે બાપુ ગોજારા હોય જેના આંગણા, ઈ કોઈ અત્યાર સુધીમાં કોઈ નથી ગાયું.
હા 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 હા
મારા છોકરાએ બે વાર ગાયું. કાગ બાપુનું ભજન છે ઈ.
હા એટલે ક્રાંતિકારી વિચારો છે, મારા તરફથી અભિનંદન.
વાહ વાહ.
અને જો તમને કહું,
હાજી.
એ આમાં ચૂલે ચડવું જ પડે,
હા,
સમજ્યા? એ સિવાય કોઈ હા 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 સમજ્યા?
જેની ફોરમ હોય ફટકેલી એને ચૂલે ચડવું પડે, પણ આવડી હોય અલબેલી બાપુ કોઈને પૂછે કાગડા.
એટલે એવો એક દિવસ નહીં જતો હોય મનસુખભાઈ તમારો એકાદો વિડીયો ના જોતો હોય.
વાહ વાહ. કાંઈ વાંધો નહીં ગઢવી સાહેબ, અમદાવાદ આવો તો રામોદ પધારો, અમારા ગરીબ માણસના ઝૂંપડે આવો એક દી.
અને એ ખોડિયા ગોપા છે તો એ ગરીબ ગરીબનું એ બધું જવા દે ભલા.
અરે અરે, જો એમાં એવું છે ભરતદાન, ગરીબી છે ને કોઈ હાડની હોય, કોઈ નાણાંની હોય, કોઈ માણાની હોય, ક્યારેક પણ પ્રેમની પણ ભીખ માંગવી પડતી હોય.
ગરીબ છે ને એ ગરીબ ગરીબ નો આ શબ્દ જ નથી. હા, ના ના ના, એ તમારી ઉદારતા છે.
હે,
બાકી હું આજે લખી છું, આ ત્રીજી ટ્રાય છે મારી,
વાહ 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 વાહ. આજે હું અમદાવાદ હતો ભરતદાન,
સમજ્યા?
હા
આજે હું અમદાવાદ હતો, હાઈકોર્ટ આવ્યો હતો.
હા. બાકી ક્રાંતિકારી વિચારો તરીકે, કારણ કે અમે તો સર્વોદયના વિદ્યાર્થી અને મારા ફાધરે ભૂદાનમાં હતા.
હા, વાહ વાહ.
વિનોબા ભાવે એમને હિંચકો નાખેલો છે વાલા.
હા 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 હા
અમારા ઘરે મહેમાન હોય, સમય બળવાન, પણ આવા જે ક્રાંતિકારી વિચારવાળા જે હોય છે ને, એને સાંભળીને આપણે રાજી થઈ કે હજી ક્યાંક જાગે છે, હા અંધારું નથી.
હા હા, હાજી હાજી. વાહ વાહ વાહ.
આવા તો બાંધવાનો ધંધો જ છે મનસુખભાઈ.
હા, સાચી વાત છે, સાચી વાત. પણ હવે એમાં એવું છે સાહેબ કે છે ને આ બધે બધી પ્રકારના માણસો છે, એટલે એની અંદર જે જેના વિચાર, એ જે જેનું જીવન, એને અમુક વસ્તુ મેચ પણ નોય થાય.
હા, મજા આવે છે સાંભળવાની. ક્યારેક તમે માતાજીને હાવલું ગાવા માંડો. હમણાં ઓલા હકુભાનો વિડીયો પૂરો કરીને જ આ તમને ફોન કર્યો.
હાકુભા તો માનસિક બીમાર છે, એને ક્યાં કઈ કામ છે.
આ બધા માનસિક બીમાર જ છે, આમાં કોઈને કઈ લેવા દેવા છે નહીં.
હાકુભા બા હાકુભા કેવું કર્યું સાંભળો, દાન ભરતદાન એને કેવું કર્યું, એ મામા સરકારના ભૂવો છે.
આ આ સમાજ હા હા હા
હવે એ આપણી તરફેણમાં આવી ગયા, પછી એને બધું બંધ કરી દીધું અને દાણા જોવાનું, ધૂપ ધુવાડા ને એવું બધું. ઠીક છે, તમે સેવા પૂજા કરો, એ તમારા મનને શાંતિ મેળવવાનું સાધન છે.
હા, આત્મશાંતિ માટે છે.
બાકી કાંઈ ધૂપ કરે કાંઈ ભગવાન પ્રસન્ન થાય? અખરદાન અલગારીએ કીધું કે દેવને દિવેલ ધૂપ હું દેવું, એને તો દિલ દઈ દેવું.
ના, તમે ઘણા ટાઈમ પેલા એ બોલ્યા હતા, નારાયણ બાપુ ગાય છે ને, કે એના ઓલા નારાયણ બાપુ એક ભજનમાં ગાય છે છેલ્લી ઘડી કે એના પૂજારી એમ હરિનારાયણ ભગવાનને પૂજારી ગણાવ્યા છે.
હા હા હા
એટલે હવે ઈથી આગળ જોત છે એ કોઈને ખબર નથી. આઈને આયા માથા ફાડે છે બધા.
હા, સાચી વાત.
હા, તમે ઘણી વખત નારાયણના ભજન નું ઓછું દો છો કે ભાઈ શિવ બી બધું આ બધા એના પૂજારી છે.
હા, ઠીક છે, બધા પોતા.
એટલે ખૂબ ખૂબ અભિનંદન મારા તરફથી અને ખૂબ આગળ વધો.
ઓકે, વાહ વાહ.
અને બીજું ભલામણા, જો ચારણ તરીકે એક હું તમને ધન્યવાદ ન કહું ને તો મેં ખોટું કર્યું છે એવું મને લાગે.
હા, વાહ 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 વાહ
હા, કારણ કે તમને સત્યની ખબર પડે છે કે નહીં? તો સત્યની ખબર પડતી હોય તો સત્યના સપોર્ટર કેમ નથી?
વાહ વાહ, સાચી વાત.
સમજ્યા?
હા
અને આ માતાજી વાળા તો અમથા લઈ મળ્યા છે, કોઈને કાંઈ ખબર નથી, તો તો અમારું જ કલ્યાણ ન થઈ જાય.
હા,
સમજ્યા? એ તો કર્મ કરવું પડે.
બસ બસ બસ. નહીં નહીં, આ જે માતાજી છે એને એની પોતાની તપસ્યા કરી તઈ એને દેવ કહેવાના.
અને હા હા હા
તમે આ તમે પોતે ભગવાન છો, પણ ઈ તત્વને પહોંચ્યા.
અને એક તમને યાદ અપાવું, એક મિત્ર તરીકે કોઈ વિવાદ વાળી વાત કરવા માટે ફોન નથી કર્યો.
હા, જી જી.
પહેલો શુદ્ધિ પ્રયોગ કોઈ કર્યો હોય ચારણ સમાજમાં તો લાઠી અને ઢસાની વચ્ચે આ જાનભાઈ એની બેરડી
હા હા, કોઈ ગળાવી
વાય,
વાય ગળાવી. હા
હા, એ સાક્ષી પૂરે છે.
હાજી હાજી,
અને હાહુ વહુના બે ના પાળિયા મોજૂદ છે. આને સમાજનું કંઈક કર્યું કહેવાય. બાકી તો વાતો તો બધા કરે,
બસ બસ બસ, સાચી વાત, સાચી વાત. તમારું ભરતદાન કેવડી ઉંમર છે તમારી?
વાતો બધા કરે. બોતેર વર્ષ.
હા, તો તો રેડી.
હાજા, એટલે બહુ સમાજનો અભ્યાસ કરેલો છે. આ તો ન રહેવાનું એટલે નકર તો ફોન હું એમ થાય કે આમાં આપણે ફોન કરીને શું કરવું, પણ મને એમ થયું કે નહીં યાર, આપણે આપણી જાતને છેતરી રહ્યા છીએ એવું છે.
ના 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 ના, ખૂબ ધન્યવાદ.
હાજા, અને મહાન પાપ હોય ને દુનિયાની અંદર મારા વિચારધારા મુજબ તો તમે તમારી જાતને છેતરો છો, એથી મોટું પાપ કોઈ હું માનતો જ નથી.
હા હા હા, બરાબર, સાચી વાત, સાચી વાત.
તમે તમારી જાતને ખબર છે ને કે આ માણસ રાઈટ છે,
હા
સમજ્યા?
હા
અને મારે તો એવું છે કે બાળપણથી અમે સર્વોદય વિચારધારાના માણસો, અમારી શાળા જે હતી સર્વોદય વિચારધારાની, સમજ્યા?
હા, હાજી હાજી,
એટલે શિક્ષકને અમારે સાહેબ નહોતા કહેવાના આવતા, ગમે શિક્ષકનું નામ હોય એટલે કે ભાઈ મનસુખભાઈ, ભાઈ કહીને જ બોલાવાના.
હા હા,
એ અમારો ત્યાંનો એ વખતનો સંસ્કાર હતો.
બરાબર બરાબર.
એટલે તમને સાંભળવા મજા આવે છે, પણ ક્યારેક એવું થાય છે કે આ મને થાકતો જ નથી.
પણ એમાં એવું છે સાહેબ કે આ કેવું હોય કે જ્યારે અષાઢ મહિનો મોરલા ટંકાર કઈએ કરે એમ.
આ તો વાદળ બરોબર ગીર જામી હોય.
હા, કે વાડે કોટે મોર ટહુક્યો ને જેને વાડે ચમકી વીજ, ઈ મારા રુદાને રાણો હાંભીરો મને હવે આવી અહાડી બીજ. એમ એનું જયારે ગરમાળો પકડાય તે મોરલો ટંકાર કરે.
વાહ વાહ. હા,
એમ જો અમારા જાણકાર મળે તો બાપો મોરલા ટંકાર કરે, નકર તો પછી ઢેલ થઈ જાય.
જો આ એક જ વસ્તુ એવી છે કે આ લઘુગ્રંથિથી આ પીડાતો સમાજ છે ને, મૂળ લઘુગ્રંથિથી પીડાતો સમાજ છે,
હાજી હાજી, સાચી વાત.
સમજ્યા? પછી તો રોહિદાસને પગે લાગવા દોડે છે, એવું કશું ભૂખ હોય તો રોહિદાસને પગે લાગવા દોડે.
હા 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 હા
જો સ્વાર્થ ન હોય તો કેમ ઊંચા ઊંચા નીચા ઈશ્વરના બધા બનાવેલા રમકડા છે.
હા, સાચી વાત.
અને અમારા ભગત બાપુએ તો એ માટે ઘણા બધું લખ્યું છે બાવન ફૂલડામાં.
હા હા,
અને એવું કીધું છે કે તમને તમે જે આ લોકો હારે આવો વ્યવહાર કર્યો છે, ઈશ્વર તમને માફ નહીં કરે.
સાચી વાત, સાચી વાત,
એવું એવું ન હોય, થોડી હમદર્દી હોવી જોઈએ.
સાચી વાત. પણ અત્યારે કેવું છે ભરતદાન, સાચું.
ધૃણા ધૃણા સિવાયનું તમે હશો તો તમે જીતી જશો.
હા, કેમ કે અત્યારે કેવું છે કે માણસને વાહ વાહની જરૂર છે, સાચું નથી કેવું સાહેબ.
હા
કોઈ દી ચારણ કોઈ દી કોઈના ખોટા વખાણ કરે એટલે એને ચારણ નો કહેવાય.
હા હા
તમે વક્તા તરીકે છે ને સત્યનું સત્ય બોલવું જ જોઈએ.
હા હા
ભલે ભલે, તમે ભરતદાન આ બાજુ આવો તો હું તમારા નંબર સેવ કરી લઉં છું.
ભલે ભલે ભલે, ખોડિયાર કૃપા હશે તો ક્યાંક મળી જશું.
ભલે ભલે ભલે, અને આવજો.
બરોબર. હે જય માતાજી.
અને તમે જે કાંઈ મારે આ જે કાંઈ મારી હારે વાત કરી એ સંવાદ તમારી મૂકવાની ઈચ્છા હોય, તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો મને ફોટો મોકલજો.
હા હા હા, ભલે ભલે.
હા, તમારી ઈચ્છા હોય તો, કેમ કે નકર એવી જરૂર નથી કે આપણે એને યુટ્યુબમાં મૂકવું એવી જરૂર નથી.
ના ના, મને તો મનસુખભાઈ હારે વાત કરીને બધો સંતોષ.
આમાં કેવું હોય ભરતદાન,
અને હું તો દેશી માણસ છું, મને નામ એડ કરતા નથી આવડતું.
નહીં નહીં, અમારે કેવું છે કે સામે જે અમને અમારી હારે અમને અમારી જેવા મળે તો અમે રાવું રેડીએ.
હા,
તોરલ કે બાપુ તો પંચોતેર મળીએ, નકર કાલાથી વણઝું ન કરીએ હો.
ના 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 ના, બરોબર બરોબર.
આમાં તો ખરેખર તો જો તમારે વિડીયો સાંભળે ને તો અડધાને છે ને ધર્મ પુસ્તક વાંચવા ન પડે.
હા, આ કુદરતી બક્ષીસ છે બાપુ. કેમ કે પ્રિય બોલવું સજ્જનતા દાતાર ઈશ્વર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે એ તો બિના કૃપા ભગવાન.
ના ના, ઘણી વખત હું ભૂલી ગયેલું તમારા વિડીયોમાંથી યાદ આવી જાય. કારણ કે અત્યાર સુધી કોઈ કલાકાર કે કોઈ વિદ્વાન બોલ્યો હોય કારણ સિવાય
હા હમ
કે મગને ચોખા ભેગા નથી થયા, આ ભાષાનો ઉદ્ગાર જ મેં મનસુખ રાઠોડના મોઢે સાંભળ્યો.
હા, વાહ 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 વાહ,
કારણ કે કોઈને કાંઈ ખબર નથી, હકમ તકમ છે બધું.
સાચી વાત સાચી વાત.
અને બીજું, પૈસા ખેંચવાનો ગરીબ માણસને સમયનો લાભ લેવો.
હા હા હા, સાચી વાત સાચી.
અને કોઈ દેવી તો તો અમારે મારા ખાનદાનમાં પંદર થઈ હું પ્લેન નો ઉડાડતો હોય,
હા હા હા,
એવું ન હોય, કર્મ કરવું પડે.
બરાબર બરાબર.
એટલે તમે સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર.
ભલે ભલે ભરતબેન, તમારી ઈચ્છા હોય તો આપણે યુટ્યુબમાં મૂકશું હો, તમારો ફોટો મોકલજો.
બરોબર. અરે ભલે ભલે ભલે, એ જય માતાજી.
હાલો, જય માતા જય માતા જય માતા.